નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમગ્ર જૈન સમાજ દ્વારા નવનિયુક્ત મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો અભિવાદન સમારંભ યોજાયો. વેરાવળ ખાતે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લિનઅપ ડેની ઉજવણી કરાઈ. તપસ્વી જૈન મુનિ મહારાજ શ્રી ભવ્યરત્ન સુરેશ્વરજી મહારાજે કરી 68 ઉપવાસની ભવ્ય તપશ્ચર્યા. જાણીતા કવિ જનક દેસાઈના કાવ્ય સંગ્રહનું કરાયું વિમોચન. બાવળામાં જૈન દેરાસર ખાતે તપસ્યા બાદ ભવ્ય રથયાત્રા યોજાઈ. ગુજરાતના પ્રથમ જૈન સમાજના મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ રૂપાણી બન્યા છે. આથી સમગ્ર જૈન સમાજ દ્વારા તેમનો અભિવાદન સમારંભ યુનિવર્સિટી કન્વેન્શન હોલમાં યોજવામાં આવ્યો હતો. જૈનોના ચાર ફિરકાઓ દ્વારા તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના 200 ઉપરાંત જૈન સંઘો દ્વારા તેમનું બહુમાન કરાયું હતું. જૈન સમાજના ચાર ફિરકાઓમાં શ્વેતાંબર, સ્થાનકવાસી, તેરાપંથી અને દિગંબર સમાજ દ્વારા રૂપાણીનો ભવ્ય સમારંભ ગઈકાલે યોજાયો હતો, જેની ધાર્મિક પેઢી આણંદજી કલ્યાણજી પેઢીના નેતૃત્વમાં આ અભિવાદન સમારંભ યોજવામાં આવ્યો હતો. પેઢીના પ્રમુખ સંવેગલાલભાઈએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. અમદાવાદમાં જૈન સમાજના ધારાસભ્ય રાકેશભાઈ શાહે રૂપાણીનો પરિચય આપ્યો હતો. મંચ પર ચારે ફિરકાના આગેવાનો ઉપસ્થિત હતા. મેયર ગૌતમ શાહ, ટોરેન્ટના સુધીરભાઈ મહેતા, ઉત્કર્ષ શાહ, સૌભાગ્યના મલ્લિક કટારિયા, મદના ભૂતપૂર્વ મેયર અમિત શાહ, સુરતના ધારાસભ્ય હર્ષ સંઘવી, શારદાબેન મહેતા, યશવંત શાહ, સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જુદા જુદા વ્યક્તિઓના પ્રાસંગિક પ્રવચનો બાદ અભિવાદન સમારંભને જવાબ આપતા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે તેઓ ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવા માંગે છે. તલાટીથી લઈને અધિકારીઓ સુધી ભ્રષ્ટાચાર ફેલાયેલો છે. પૈસા વગર કોઈ કામ થતું નથી, તે સ્થિતિ દૂર કરવા માંગે છે. આથી તેમણે સૌ પ્રથમ નાના મકાનો અને 1200 ફૂટના મકાનો બાંધવા માટે એનએનઈ અને એનઓસી રદ કરવાનો નિર્ણય લીધો છે. ભગવાન મહાવીરના દર્શાવેલી નીતિ સિદ્ધાંતોનું પાલન કરવાથી દેશ વિકાસ સાધી શકે છે. અમે અમારા તંત્રમાં ભગવાન મહાવીર સ્વામીના દર્શાવેલા સિદ્ધાંતનો અમલ કરીશું. તેમણે વધુમાં જણાવ્યું કે ચાર નીતિ વિષયક નિર્ણયો લીધા છે. તેમાં એક, પારદર્શક વહીવટ ચલાવવો, નિર્ણાયક નિર્ણયો લેવા, અનિર્ણાયકથી દૂર રહેવું, સંવેદનશીલ તંત્ર ચલાવવું, પ્રગતિ અને વિકાસ સાધવો. રૂપાણીએ કહ્યું કે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ કહ્યું હતું કે પદ અને પ્રતિષ્ઠા મોજ મજા કરવા માટે નથી, સેવા કરવા માટેનું પહેલું પગથિયું છે. રૂપાણી 35 મિનિટના પ્રવચન બાદ સમસ્ત જૈન સમાજ તરફથી અભિવાદન પત્ર મંચ પર ઉપસ્થિત ચારેય ફિરકાના આગેવાનો તરફથી અર્પણ કરવામાં આવ્યું હતું તથા દીપ પ્રાગટ્યની ચાંદીની દીવી પણ અર્પણ કરવામાં આવી હતી. વિજય રૂપાણીની સાથે તેમના પત્ની અંજલિબેન રૂપાણી પણ અભિવાદન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંજલિબેન રૂપાણીનું શાલ ઓઢાડી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. વેરાવળ ચોપાટી ખાતે કોસ્ટગાર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી વડાપ્રધાનના જન્મદિવસે કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્ટેશન કમાન્ડર કોસ્ટલ વેરાવળની ચોપાટી કાયમી ધોરણે રળિયામણી રહે તે માટે સ્વચ્છ રહે તેવા પ્રયત્નો કરવા માટે કોસ્ટગાર્ડ દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી.
આપણે આપણો દરિયા કિનારો, આપણે ગુજરાતને એવડો મોટો દરિયા કિનારો મળ્યો છે, તો એને સ્વચ્છ રાખવાની જિમ્મેદારી આપણી છે. મિત્રો, આપણે આપણો દરિયા કિનારો અને આપણી જમીનને આવી રીતે ગંદકી ફેલાવશું તો આપણું ગુજરાત એક સાફ નહીં દેખાય. એટલે.
इंटरनेशनल कोस्टल क्लीनअप डे 2017 आयोजित किया गया है। ये एवरी ईयर 3 सितंबर जो है उस दिन किया जाता है। इस उपलक्ष्य में बाकी government and non government organisation including school children from various local schools in Veraval ये लोग पार्टिसिपेट करते हैं। अराउंड 300 से 400 लोगों का जो है इस नोबल कॉज के लिए यहाँ एकत्रित हुए हैं, ताकि ये अपने जो वेरावल शहर का जो बीच है इसको साफ़ रखें, सो that इससे हम लोगों को आगे फ्यूचर जनरेशन के लिए एक अच्छा भविष्य, एक अच्छा बीच मिल सके।
નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચૌધરી, મામલતદાર દેવકુમાર આંબલિયા અને station commander N K Rebha, rayon GM Bawa, senior manager Rathod આ તકે સફાઈ અભિયાનના સહભાગી બન્યા હતા. આ પ્રસંગે વેરાવળની ફિઝિક્સ કોલેજ, મણિબેન કોર્ટ, અંકુર સૌરભ સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, ઇન્ડિયન રિયોન, જીએચએલસી, નગરપાલિકા તેમજ સેવાભાવી સંસ્થાઓના સ્વયંસેવકો એ 2 કિલોમીટર વિસ્તારમાં 200 કિલોથી વધારે કચરાનો નિકાલ કર્યો હતો. દર વર્ષે કોસ્ટગાર્ડ દ્વારા સમુદ્ર કિનારાને સ્વચ્છ રાખવા તેમજ લોક જાગૃતિ માટે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવે છે. જૈન ધર્મ એ સંયમનો ધર્મ છે, સત્ય અને અહિંસાનો ધર્મ છે. પર્યુષણ આવે ત્યારે શ્રાવકો તથા જૈન મુનિઓ પણ ઉપવાસ કરી તપશ્ચર્યા કરતા હોય છે. અમદાવાદ ખાતે શ્રી જય વિમલ નેમિનાથ આરાધક જૈન સંઘમાં પણ શ્રી શીલ રત્ન સુરેશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન શ્રી ભવ્ય રત્ન વિજય મહારાજે પ્રભુ મહાવીરની સાધના પંથે નમસ્કાર નવકાર મહામંત્રની આરાધના સંદર્ભે 68 ઉપરવાસ કરી ઉગ્ર તપસ્યા કરેલ છે, જે તપશ્ચર્યા 17/9/2016ના રોજ સંપન્ન થશે. તેમના પારણા 18/9/2000ના રોજ સવારે 9 કલાકે શ્રી જય વિમલ નેમિનાથ આરાધક સંઘ દ્વારા કરવામાં આવશે. આ પારણા મહોત્સવમાં માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, મંત્રી શંકરભાઈ ચૌધરી, મેયર ગૌતમ શાહ વગેરે હાજરી આપી હતી. આ સમયે તમામ શ્રેષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા.
મુનિશ્રી ભવ્યરત્ન વિજયજી મારા શિષ્ય, જે પટેલ પરિવારની અંદર જન્મેલા, 16 વર્ષ પહેલાં જૈન સાધુ બનેલા. એમણે પહેલાં 30 ઉપવાસ, 45 ઉપવાસ, વર્ષી તપ, સિદ્ધિ તપ તો કર્યો છે, પણ જૈનોના નમસ્કાર મહામંત્રના 68 અક્ષર સ્વરૂપ 68 ઉપવાસનું સુંદર મજાનું તેમને મંડાણ કર્યું. આવતીકાલે એમનું પારણું છે અને 8 વાગે વરઘોડો છે, ત્યારબાદ સભા છે અને પારણોત્સવ થશે. બરાબર 2:30 કલાકે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી, બીજા પણ મંત્રીઓ, અધિકારીઓ, શ્રેષ્ઠીવર્યો પધારશે. શ્રી જય વિમલ નમી આરાધક શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ કંચન મોબી ફ્લેટમાં આ નમી લબ્ધિનગરમાં જબરદસ્ત આયોજન છે. અનેક જીવો આમને આદર્શ બનાવીને પામી જાય અને એક સંદેશ મળે જગતને કે આખી દુનિયા જ્યારે ખાવા પાછળ પાગલ છે, જે ગલીઓને મહાપુરુષના નામ અપાવવા જોઈએ એના બદલે અવધરા ગલી નામ અપાય છે.
એ જ જગતની અંદર રહીને, એ જ ખાદ્ય પદાર્થોની વચ્ચે રહીને આ મુનિ ભગવંતે 26 વર્ષની ઉંમરમાં આવું જંગી તપ કર્યું છે. એની આખો સ્ત્રી સંઘ અને સમાજ અનુમોદના કરી રહ્યો છે અને આવતીકાલે પાંચમા દિવસનો વિશિષ્ટ પ્રોગ્રામ મેં આપને કહ્યું એ પ્રમાણે છે.
પ્રસંગે પાંચિકા મહોત્સવ પણ યોજાયો હતો, જેમાં ગિરનારની ભાવયાત્રા, વધામણા, સાલી પદની નાટિકા તથા રોજે રોજ અલગ અલગ સંઘની સાંજિત આદિત્ય વિજયના કાર્યક્રમો ચાલુ છે. સમગ્ર વિશ્વમાં મંત્રોનું એક આગવું સ્થાન ધરાવનાર નવકાર મંત્રના 68 અક્ષરો છે. તેની આરાધના સ્વરૂપે 68 દિવસની ઉપાસના સાથે મુનિરાજે 4,50,000થી વધારે નવકાર મંત્રની સાધના કરી તપશ્ચર્યા કરેલ છે. અહીં એક વાત નોંધવા જેવી છે કે શ્રી ભવ્ય રત્ન વિજયજી પટેલ કુટુંબના જન્મ્યા હતા અને 10 વર્ષની નાની ઉંમરે દીક્ષા લીધી હતી. 16 વર્ષના દીક્ષા પર્યંતમાં 30 ઉપવાસ, 45 ઉપવાસ, સિદ્ધિ તપ, 68 ઉપવાસની ઉગ્ર તપશ્ચર્યા કરી પ્રભુ તપના પંથે સત કરેલ છે. અગાઉ તીર્થંકરો પણ જૈન પરંપરાની તપશ્ચર્યા અને ઉપવાસ કરતા તે મુજબ પ્રભુ મહાવીરને 12.5 વર્ષના સાધના કાળ દરમિયાન માત્ર 349 દિવસ જ આહાર ગ્રહણ કરેલ છે અને 4213 ઉપવાસ કરેલ છે. આ નિમિત્તે યોજાયેલા પ્રસંગમાં ઠેર ઠેર હજારો ભાવુક ભક્તો હાજર રહ્યા હતા. ગુજરાત સાહિત્ય પરિષદ ખાતે જાણીતા કવિ જનક દેસાઈના કાવ્ય સંગ્રહ હાથ મેં ઝાલ્યો પવનનું વિમોચન કરવામાં આવ્યું હતું. શહેરના ગુજરાતી સાહિત્ય પરિષદ હોલ ખાતે રવિવારે સાંજે કવિ સંમેલનની સાથે અમેરિકા સ્થિત જાણીતા કવિ જનક દેસાઈના કાવ્ય સંગ્રહ હાથ મેં ઝાલ્યો પવનનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં ગઝલ કવિતાઓ રજૂ કરવામાં આવી છે. કાવ્ય સંગ્રહનું વિમોચન સુપ્રસિદ્ધ લેખક કૃષ્ણકાંત ઉનડકટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલન માત્રી, ચીનુ મોદી, ધુની માંડલિયા, રમેશ ઠક્કર, રક્ષા શુક્લ, જ્યોતિ ભટ્ટ, વિનય દવે, મનીષ પાઠક, પ્રાર્થના ઝા સહિતના કવિઓ, લેખકો અને શુભેચ્છકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ યોજાયેલા કવિ સંમેલનમાં કવિઓએ વિવિધ વિષયો પર પોતાની રચનાઓ રજૂ કરી વાતાવરણને ભવ્ય બનાવ્યું હતું. બાવળા ખાતે આદિશ્વર ભગવાન જૈન દેરાસરમાં ભાઈઓ તથા બહેનોએ તપશ્ચર્યા કરી હતી, જે સંદર્ભ જેની પૂર્ણાહુતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. બાવળા ખાતે આદિશ્વર ભગવાન જૈન દેરાસર ખાતે પર્યુષણ મહાપર્વ નિમિત્તે ભાઈઓ બહેનો દ્વારા કરવામાં આવેલી તપ આરાધનાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે પ્રસંગે એક ભવ્ય શોભાયાત્રા તેમજ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રા માટે કમલેશભાઈ તેમજ નટવરલાલ તથા સંજયભાઈએ ખાસી એવી જહેમત ઉઠાવી હતી, જેઓએ સંપૂર્ણ શોભાયાત્રા તેમજ સંપૂર્ણ કાર્યક્રમને તપસ્વીઓ સંપૂર્ણ કાર્યક્રમમાં હાજર સૌ લોકોને માટેની ખાસ વ્યવસ્થાનું આયોજન કર્યું હતું અને આ તપસ્વીઓને તપ આરાધના માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.